ધરતીનું અમૃત ગણાતા શેરડીના રસના કોલા ડભોઈ માર્કેટમાં ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. આબની અટારીએથી આકરા તાપ આક્રમણથી તાપથી બચવા વિવિધ અખતરા નગરજનો કરી રહ્યા છે. ધરતીનું અમૃત ગણાતા શેરડીના રસના ધંધા અર્થે અન્ય રાજ્યમાંથી પરપ્રાંતિયોનું શેરડીના કોલા લઈ શેરડીનો રસ વેચવા માટે ડભોઈ માર્કેટમાં આગમન થઈ ચૂક્યું છે. બપોરના સમયે સુમસામ લાગતા રસ્તાઓ ઉપર શેરડીના કોલા ઉપર રસ પીવા માટે લોકોની ભીડ જોવા મળી રહી છે. શેરડીનો રસ એ ગરમીમાં ઠંડક આપતો અમૃત સમાનની સાથે પૌષ્ટિક તેમજ સ્વાસ્થ્યવર્ધક હોવાથી લોકો શેરડીના રસને વધુ પીતા હોય છે. ખાસ કરીને લોકો લાકડાના ચક્કરમાં પીસાતી શેરડીના રસ પીવાનો વધુ આગ્રહ રાખતા હોય છે. ઠંડા પીણા સાથે શેરડીના કોલા નગરમાં ફરતા વધારે જણાઈ રહ્યા છે. જ્યારે લાકડાના કોલાને હાથથી ગોળ ગોળ ફેરવી કોલામાંથી શેરડીનો રસ કાઢે તે મહેનત માંગી લે તેવું છે. ગમે તેમ ગરમીની મોસમમાં શેરડીનો રસ વેચવાવાળાને કમાણી કરી પરિવારનું ભરણ પોષણ કરવા મદદરૂપ નીવડે છે. કૃત્રિમ ઠંડા પીણા સામે કુદરતી શેરડીના રસ પીવાની લિજ્જત કંઈક ઓર જ હોય છે તેમ શેરડીનો રસ પીનારા શોખીન જણાવી રહ્યા છે.